રમણીકભાઈ કોટડીયા બોલું છું. આપને શું પૂછવું છે કયો?
એ મારે એ પૂછવું હતું, મેં કીધું જમીન મેં તમને મોકલું.
હા.
હા, એમાં છે ને અઢાર હજારમાં એ લોકોએ ગીરવે મૂકી હતી, નાના દસ્તાવેજ કરાવી લીધેલો છે.
હમ તમે જમીન તમારી તમે તમારી જમીન બીજા પાસેથી લોન મૂકીને ગીરવે મૂકી હતી.
હા, તો હવે અને ખાતું જોવડાવ્યું તો ખાતું બંધ છે. હલો.
તમે તમારી જમીન લોન લઈને બીજા પાસે ગીરવે મૂકી હતી એમ કયો છો?
હા, ગીરવે મૂકી હતી ને સામેવાળાએ દસ્તાવેજ કરાવી લીધેલો. હા.
હા, તો હવે શું કરવું છે?
હવે એ દસ્તાવેજ આપણે મેં એક જીઆર વાંચ્યો છે કે ઓગણીસો ને નેવું ની જમીન હોય ને સાસણીમાં દીધેલી અનુસૂચિત જાતિને, હા, તો ઓગણીસો નેવું પહેલા દસ્તાવેજ નથી થતો, તો એ સાચું છે?
હા હા, હું છે ને કાયદાનો જવાબ દેવા કરતા નીતિમત્તાનો જવાબ આપીશ.
ઓકે, હા, તો મને કહ્યું કે જમીનમાં અત્યારે ખાતું એનું બંધ છે, તો એનું શું કારણે બંધ થઈ ગયું એમ?
નીતિમત્તાનો જવાબ એ છે કે તમે જમીન પૈસા લઈ લીધા છે, વેચી નાખી કહેવાય, એટલે નીતિમત્તા પ્રમાણે તમારે આ જમીનમાં દાવો કરાય નહીં.
હા હા
આ નીતિમત્તા કહે છે. જીઆર ને મૂકો એક બાજુ, જીઆર તો કેટલાય હું વાંચી ગયો છું. હું તો સાત હજાર જીઆર વાંચી ગયો છું. તમે કેટલા વાંચ્યા છે?
હા હા. તો હવે મારે આગળ શું કરવું?
વકીલને મળી લ્યો તમે, એવી ખોટી સલાહ હું નથી આપતો. હા
ઠીક છે, હા.
હા. ખેડૂત મિત્રો, જીઆર લઈ અને કોક પાસેથી પૈસા લઈ લીધા હોય, આપણે શરતી દસ્તાવેજ કરી દીધો હોય, પછી પાછા રમણીકભાઈને પૂછો કે હવે આ ત્રીસ વર્ષ પહેલાની જમીન પાછી કેવી રીતે લેવી, એનો મેં જીઆર વાંચ્યો છે. ભાઈ, મહેરબાની કરીને નીતિમત્તા રાખતા શીખો ને આવા પ્રશ્નો પૂછીને મને પાપમાં ન પાડો, કારણ કે એના માટે કેટલા એડવોકેટ છે. તમારે ખોટી રીતે ક્યાંય દાવો કરવો હશે ને તોય થઈ જશે. મહેરબાની કરીને મારી પાસે પ્રમાણિકતાના પ્રશ્નો પૂછો. તમારો ક્યાંય હક દુખતો હોય ને તો મને પૂછો. બીજાનું પચાવી પાડવા માટેના પ્રશ્નો મને ન પૂછો. તમે ખોટા હો અને હવે પાછી મિલકત લેવી હોય એના પ્રશ્ન પણ મને ન પૂછો.